કહો કો બાતે કછુ ગડ ગડ સગુણદાસ સગુણદાસ પ્રભુ જન્મ શ્રવણ સુન દે આશીષ મુનિ મંત્રન પડ પડ દે આશીષ મુનિ મંત્રન પડ પડ આયે દેવ વિમાનન ચડ ચડ આયે દેવ આયે આયે દેવ વિમાનન ચડ ચડ આયે દેવ વિમાનન ચડ ચડ આયે દેવ આયે દેવ આયે દેવ વિમાનન ચડ ચડ. બોલો શ્રી વલ્લભાધીશ કી જય.
હલો, બધા વૈષ્ણવોને જણાવવાનું કે આ ચાર દિવસીય વિવેક ધૈર્યાશ્રય શિબિરમાં જે વૈષ્ણવો કથાનું રસપાન કરવા પધાર્યા છે એ બધાને મનોરથી પરિવાર સાંજના પ્રસાદ લેવાનું આમંત્રણ આપે છે ચારે ચાર દિવસ. તો કથા પૂર્ણ થયે બધાએ પ્રસાદ લઈને જ અહીંથી જવાનું છે એવો મનોરથી પરિવારનો ભાવભર્યો આગ્રહ છે. બીજું, કથા દરમિયાન વચ્ચે કોઈએ ઊભું નથી બહુ થવાનું. જો આપને વધુ તકલીફ હોય કંઈ બેસવાની તો અત્યારથી તમે થોડીક પાછળ બેઠક લઈ લેજો, પણ આગળ બેઠા હોય ને પછી વચ્ચે ઊભા થયા રાખે તો જે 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 કંઈ વચનામૃત કરતા હોય એની લિંક તૂટી જાય. અને આ જે નામની શિબિર છે ને વિવેક ધૈર્યાસર, તો એમાં આપણો વિવેક પણ ચૂકાય. એટલે અગાઉથી જેને ખરેખર ગોઠણની કમરની તકલીફ છે એને ખુરશી આપજો. સાઈડમાં ખુરશી મૂકવાનું કારણ એ છે.
અને પાછળ પણ ઘણી બધી ખુરશીઓ ગોઠવેલી છે અને બે એલઈડી સ્ક્રીન મોટી મૂકેલી છે પાછળ, અને સરસ મજાના સાઉન્ડ પણ પાછળ છે અને નીચે પણ એલઈડી સ્ક્રીન છે. આપ જ્યારે પ્રસાદ લેવા પધારો તો જે વૈષ્ણવની ઘરે ઠાકોરજી બિરાજતા હોય અથવા પુષ્ટાવેલા ઠાકોરજી હોય અને બહાર પ્રસાદ ન લેતા હોય એ લોકો એવા વૈષ્ણવો માટે અંદર બેસવાની વ્યવસ્થા છે. પણ જે ખરેખર બહાર લેતા હોય પ્રસાદ એને બહાર જ ડીશ લઈ લેવાની, એટલે નીચે મરજાદી ભાઈઓને જાજી તકલીફ ન પડે વ્યવસ્થા બાબતે, એમાં પણ બધાએ સહકાર આપવાનો. આજથી તારીખ ચૌદથી આવતીકાલ પંદર તારીખ સુધી જે વૈષ્ણવના બાળકોએ કે કોઈએ બ્રહ્મ સંબંધ દીક્ષા લેવી હોય તો નીચે અને ઉપર જે ટેબલ મૂકેલા છે ત્યાં તમારું પૂરું નામ એડ્રેસ સાથે લખાવી દેજો અને મોબાઈલ નંબર પણ. સત્તર તારીખે બ્રહ્મ સંબંધ દીક્ષા કાર્યક્રમ જગદીશભાઈ આજે મુખ્ય મનોરથી છે એમના ઘરે સત્તર તારીખે સવારે નવથી દસના સમયગાળામાં રહેશે. ચોક્કસ સમય તમને જણાવવામાં આવશે, કાંઈ ફેરફાર થશે તો પણ કહેવામાં તમને આવશે. તો સોળ તારીખે ઉપવાસ કરવાનો બ્રહ્મ સંબંધ દીક્ષા લેતા પહેલાં આગલા દિવસે, અને ભાઈઓએ કોરી ધોતી બંડી સાથે લઈને જવાનું અને અપરસ કરીને ત્યાં એ ધારણ.
ઓ ઓ શ્રી વલ્લભ બિહારી, ઓ શ્રી વલ્લભ બિહારી, યાચન તુમકો, યાચન તુમકો, યાચન તુમકો આયો ઓ. બોલો શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગોવર્ધન નાથ કી જય, શ્રી ગિરિરાજ ધરણ કી જય.
હાલો, બહેનોની સંખ્યા ઘણી બધી છે, તો વ્યવસ્થાપકોનું એવું કહેવું છે કે આ ભાઈઓની પાછળની થોડીક જગ્યામાંથી પણ ભલે બહેનો બેસે, ભાઈઓ જે પાછળ બેઠા છે એ થોડા આગળ આવી જાઓ અને ત્યાંથી અડધી અડધી જગ્યાએથી સ્વયંસેવક બહેનો એ અડધી જગ્યા ખાલી રાખજો, અડધી જગ્યા અડધી જગ્યા ખાલી રાખજો બસ. હજી હજી પાછળ થોડાક થોડાક પાછળ, હજી હજી પાછળ. આમ તો આમાં શું વેલો એ પેલો હોય, પણ એક વ્યવસ્થાના ભાગરૂપે. અને આગળ તો માત્ર મનોરથી પરિવાર જ બેસશે. એ જાજે આગળ ના આવતા. તમારો મોબાઈલ સાયલન્ટ રાખજો, મોબાઈલ સાયલન્ટ રાખજો. વચ્ચેથી ઊભું થવાની મનાઈ જ છે એવું નથી, યાદ રાખજો, પણ અગત્યનું કામ હોય તો જ ઊભું થવાનું, નહીતર નહીં.
હલો, આગળ માત્ર મનોરથી પરિવાર, બાકીના બહેનોને વિનંતી કે પાછળ સ્થાન લ્યો. માત્ર મનોરથી પરિવાર જ આગળ બેસશે, બાકીના બહેનોને વિનંતી પાછળ. આગળ જગ્યા મનોરથી પરિવાર માટે રાખવાની છે. થોડી જ વારમાં જે જે પધારે ત્યારે આજે દીપ પ્રાગટ્યમાં જે જેની સાથે પધારશે મુખ્ય મનોરથી પરિવાર જગદીશભાઈ કરશનભાઈ બળેજા મુખ્ય મનોરથી છે. તેમના ધર્મપત્ની નીતાબેન જગદીશભાઈ, તેમના માતુશ્રી રાજીવબેન કરશનભાઈ, તેમના પુત્ર નિશિત જગદીશભાઈ, તેમના બીજા પુત્ર મંથન જગદીશભાઈ, તેમની પુત્રી વૃંદાબેન જગદીશભાઈ અને જગદીશભાઈની બહેનો દેવીબેન, વિજયાબેન, ગીતાબેન તેમજ સતીબેન, તેમજ જગદીશભાઈના સસરા ભીમજીભાઈ વસરામભાઈ ભુવા તેમજ તેમના સાસુમાં ગંગાબેન ભીમજીભાઈ ભુવા. આટલો પરિવાર જે જેની સાથે દીપ પ્રાગટ્યમાં તેમજ માલા પેરમણીમાં ઉપસ્થિત રહેશે. તેમજ એમની સાથે સંયોજક શ્રી ગંગદાસભાઈ ગજેરા તથા બાબુલાલ અજુડિયા પણ સાથે જોડાશે.
જય રાધા માધવ, જય કુંજ બિહારી.
બોલો શ્રી વસંતરાય પ્યારે કી જય. બધા બહેનોને વિનંતી કે પુષ્પ ચરણમાં ધરજો, કોઈએ માથેથી પુષ્પ વર્ષા નથી કરવાની અને જ્યાં છો ત્યાંથી જ દંડવત કરજો.
જય રાધા માધવ, જય કુંજ બિહારી. જય રાધા માધવ, જય કુંજ બિહારી. જય ગોપી જનવલ્લભ.